તો ભાદરવી પૂનમને માત્ર હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે માઈ ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. માઈ ભક્તો માટે ખુશીના સમાચાર એ આવ્યા છે કે આજથી અંબાજી મંદિરમાં દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા મોહનથાળનો પ્રસાદ બનાવવાની કામગીરીનો પ્રારંભ કરાયો છે. મહત્વનું છે કે માતાજીના દર્શને આવતા શ્રદ્ધાળુઓ મોહનથાળનો પ્રસાદ માતાજીને ધરાવીને લઈ જતા હોય છે. ત્યારે ભાદરવી પૂનમે યોજાતા મેળામાં માઈ ભક્તોની સંખ્યામાં વધારો થાય છે, જેથી પ્રસાદની માંગ પણ વધે છે. હવે આ માંગને પહોંચી વળવા માટે 3 લાખ કિલોથી પણ વધુ પ્રસાદ બનાવાશે. ચણાનો લોટ, ખાંડ, શુદ્ધ ઘી અને એલચીનો ઉપયોગ કરી 3,25,000 કિલો મોહનથાળનો પ્રસાદ બનાવાઈ રહ્યો છે અને જેમાં 1 લાખ કિલો બેસન, 1.5 લાખ કિલો ખાંડ, 75,000 કિલો ઘી અને 200 કિલો એલચીનો ઉપયોગ કરાશે, જેમાંથી નાના મોટા 25 લાખ જેટલા પ્રસાદના પેકેટ તૈયાર કરાશે.
ગણપતિ દાદાનું અને માતાજીનું પૂજન અર્ચન કરી અને આપણી જે કોલેજ છે, આર્ટ્સ કોમર્સ કોલેજ, એમાં જે મોટો સરસ મજાનો જર્મન ડોમ બનાવી અને 20 જેટલા ચૂલા બનાવી અને એનું પ્રસાદનું કાર્યવાહી ચાલુ કરેલી છે. ટૂંકમાં એ લગભગ આમાં પાછલા વર્ષોની એવરેજને ધ્યાનમાં રાખી મંદિર ટ્રસ્ટનું જરૂરિયાત મુજબ એક ગાણ બનાવવામાં આવે છે. એક ગાણ એટલે લગભગ 325 કિલો પ્રસાદ એમાં બનતો હોય છે. એમાં 75 કિલો ઘી, 100 કિલો બેસન, કરકરું બેસન, 150 કિલો જેટલી ખાંડ અને ઇલાયચી, આવી બધી એના ઇન્ગ્રીડિયન્ટ્સ વાપરી અને આપણે પ્રસાદ બનાવીએ છીએ. આવા લગભગ જરૂરિયાત અમારું 1000 ગાણ બનાવવાનું આયોજન છે. જેમ જેમ રોજ રોજ જરૂર પડતી જશે એમ એમ બનાવી જઈશું. પૂરતી તૈયારી આ મંદિર ટ્રસ્ટ દ્વારા કરી લીધી છે. આજે માનનીય કલેક્ટર સાહેબ દ્વારા, એ ટ્રસ્ટના ચેરમેન છે કલેક્ટર સાહેબ, એટલે કલેક્ટર સાહેબ દ્વારા એ પૂજા વિધિ કરાવી અને પ્રસાદ બનાવવાની કાર્યવાહી ચાલુમાં છે.
અમે છેલ્લા 32 વર્ષથી અમે બધા મિત્રો છીએ. ઉનાવા અંબાજી સંઘમાં પેલા આવતા હતા, હવે અમે પોતે પર્સનલ આવીએ છીએ. અમે ગાંધીનગર ઉનાવાથી ચાલતા આવીએ છીએ અને અહીંયા અંબાના ધામમાં ખૂબ પ્રેમથી માના ભજન ગાતા આવીએ છીએ અને ખૂબ લાભ લઈએ છીએ માના આશીર્વાદનો. અહીંયાની સૌથી સરસ વસ્તુ એ કરીએ છીએ, અહીંયા માતાજીને જે મોહનથાળનો આટલી સરસ પ્રસાદી મળે છે એ લઈને જે માઈ ભક્તો અહીંયા આવે ના આવી શકે તો એને આપીને એમને માના દર્શન કરાવીએ છીએ.
યાત્રાધામ અંબાજી ખાતે આગામી સમયમાં ભાદરવી પૂનમનો મહામેળો યોજાનાર છે, જેને લઈને મોહનથાળનો જે પ્રસાદ છે તેની બનાવવાની કામગીરી છે હમણાંથી શરૂ કરી દીધી છે. આપ જોઈ શકો છો, મારી પાછળ જે છે આ મોહનથાળનો પ્રસાદ જે છે એ બનાવવામાં આવી રહ્યો છે. આ મોહનથાળનો પ્રસાદ ભાદરવી પૂનમના મેળામાં આવનાર યાત્રિકોને જે છે આપવામાં આવશે, જેને લઈને જે છે હાલથી તેની જે છે પ્રક્રિયા ચાલુ કરી દેવામાં આવી છે. મોહનથાળના પ્રસાદના જે ક્રેટ છે એ પણ હમણાંથી ભરીને મૂકી દેવામાં આવે છે. અંદાજે 35થી 40 લાખ પેકેટ જે છે એ મોહનથાળના ભાદરવી પૂનમ નિમિત્તે બનાવવામાં આવશે.
જેમાં જે છે 3,50,000 કિલો મોહનથાળનો પ્રસાદ જે છે અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ બનાવી રહ્યું છે. ત્યારે તેમાં 1 લાખ કિલો કકરું બેસન, 1.5 લાખ કિલો ખાંડ, 75,000 કિલો શુદ્ધ ઘી અને 2,000 કિલો ઇલાયચીનો વપરાશ અંદાજિત કરવામાં આવી રહ્યો છે. ત્યારે 25થી 30 લાખ પેકેટ જે છે યાત્રાધામ અંબાજી જે છે બનાવી રહ્યું છે અને વધુમાં જે છે યાત્રિકો જે છે અંબાજી આવશે અને પ્રસાદની જે છે માંગ વધશે તો 40 લાખ પેકેટ સુધીનો પ્રસાદ બનાવવાની જે છે કામગીરી જે છે અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ જે છે કરનાર છે. Akshay Bhatt, VTV news, Ambaji.